દિવાળીની પહેલા કેન્દ્ર સરકારે તમામ નાગરિકોને એક મહત્વની ભેટ આપી છે અને એ ભેટ છે જીએસટીમાં ઘટાડો. ઘણી બધી વસ્તુઓ કે જેમાં પહેલાં અઠ્યાવીસ ટકા, બાર ટકા, અઢાર ટકાના જે સ્લેબ હતા એમાં ઘટાડો કરી દેવામાં આવ્યો છે. એજ્યુકેશનની ઘણી બધી વસ્તુઓ છે કે જેમાં જે જીએસટી છે એ નીલ કરી દેવામાં આવી છે. કોઈ જીએસટી હવે લેવામાં જ નહીં આવે. જો કે નાગરિકો આ જે ભેટ છે એને કઈ રીતે જોઈ રહ્યા છે, તેમનું શું માનવું છે એ તેમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. મેડમ, આપ જણાવો, આપ શું કરો છો અને સાથે જ હવે જે રીતે રાહત મળી, કેવો કેવી અસર પડશે એની?
હું એક ટીચર છું અને ટીચર હોવાના નાતે મને ખબર જ છે કે સ્ટેશનરીની વસ્તુઓ કેટલી મોંઘી મળે છે. નાની નાની વસ્તુઓ લેવા જઈએ તો પણ ખૂબ મોટો ખર્ચો આવી જતો હોય છે. હવે એની પર ઝીરો ટકા જે જીએસટી લાગુ પડવાનું છે એનાથી હું ખૂબ જ ખુશ છું, કારણ કે નાની મોટી વસ્તુઓ અમારે લગભગ વીકમાં એક એકાદ વખત તો લેવા જવી જ પડે છે. એનાથી ઘણો બધો ફરક પડવાનો છે. આ ખૂબ જ સારો નિર્ણય છે.
બિલકુલ, લોકો ક્યાંક આજે નિર્ણય છે ને આવકારી રહ્યા છે. અને લોકો સાથે પણ વાતચીત કરીશું. ઘણી બધી વસ્તુઓ છે કે જેમાં અઠ્યાવીસ ટકા જેટલી જીએસટી લેવામાં આવતી હતી, કેટલી અસર પડશે, કેટલી સુવિધા મળશે?
આ જે નિર્ણય લીધો છે એ બહુ સારો નિર્ણય છે, કેમ કે જેવી રીતે આપણે જોઈએ ઇલેક્ટ્રોનિક્સમાં ટ્વેન્ટી એટ પર્સન્ટ જીએસટી હતું અને અત્યારે અઢાર પર્સન્ટ કરવામાં આવ્યા છે. એનાથી ઇલેક્ટ્રોનિક્સમાં જે કામકાજ છે એના બી એને બી વેગ મળશે અને જે મધ્યમ વર્ગના લોકો છે એને એના માટે બહુ સારું થઈ ગયું છે કે જે બી વસ્તુઓ જે જનરલી આ ઇલેક્ટ્રોનિક્સની વસ્તુઓ દરરોજ ઉપયોગ થવાની વસ્તુઓ છે અને આ બધી વસ્તુઓ ઘરમાં જે આપણને ઓછા જીએસટીમાં મળશે, તો આ આ બધા માટે મધ્યમ વર્ગ માટે લાભ છે.
બિલકુલ, મધ્યમ વર્ગ માટે લાભદાયી છે, કારણ કે મધ્યમ વર્ગનો જે પરિવાર છે ઘણા કેલ્ક્યુલેશન સાથે આગળ વધતું હોય છે, એક બજેટ હોય છે અને ખાસ કરીને મધ્યમ વર્ગના ગૃહિણીની વાત કરીએ તો એક ચોક્કસ બજેટ હોય, એ બજેટમાં ઘર ચલાવવાનું હોય, એમાં પણ રાહત મળી છે. તમે કેવી રીતે જુઓ છો આ નિર્ણયને?
મારા એકોર્ડિંગ તો આ એકદમ પરફેક્ટ નિર્ણય છે. અત્યારે જે રેગ્યુલરના જે રોજિંદાના જે સામાન છે, ફોર એક્ઝામ્પલ હેર ઓઇલ છે, શેમ્પૂ છે, સોપ્સ છે, એ બધા એટીનથી ફાઇવ પર્સન્ટ કરવામાં આવ્યું છે. સાચું કહીએ તો એ અમારા બજેટમાં ભલે ને બહુ નહીં ને બહુ આમ ફૂલ નહીં ને ફૂલની પાંખડી જેવું જ કોન્ટ્રીબ્યુશન થશે, બટ એ અમારે બહુ જ આમ હેલ્પફુલ થઈ જશે, બહુ જ હેલ્પફુલ થઈ જશે. તો આ ખરેખર.
બિલકુલ, તો જે શિક્ષકો છે, જે ગૃહિણીઓ છે તેઓ આ નિર્ણયને આવકારી રહ્યા છે. અચ્છા, આપ જણાવો, બીજી બધી વસ્તુઓમાં પણ ઘણી રાહત મળી છે, જેવી રીતે ઓટોમોબાઈલ્સની વાત કરીએ, સેક્ટરની વાત કરીએ, એમાં પણ રાહત, કઈ રીતે જુઓ છો?
પહેલાં જોવા જઈએ તો પહેલાં ટાટા નેનો કાર બી લાખ રૂપિયાની અંદર આવી જતી હતી, પણ હમણાં અમુક સમયથી એવું હતું કે અમે ટુ વ્હીલર, જેમ કે અમારે એક્ટિવા જોઈતું હોય ને તો એ લાખ રૂપિયાની ઉપર જતું હતું ઓન રોડ. પણ હવે એટલો નિર્ણય સારો લેવામાં આવ્યો છે કે એ અઠ્યાવીસ ટકાથી અઢાર ટકા કરવામાં આવ્યું છે, તો થોડી ઘણી રાહત તો મળી જ રહેશે અમને. લાખ રૂપિયાની અંદર તો લાવ્યા જ છે. So thank you government for this.
બિલકુલ, લોકો આ નિર્ણયને આવકારી રહ્યા છે અને એમાં સૌથી મોટો નિર્ણય એ પણ છે કે હેલ્થકેર જે સેક્ટર છે એમાં પણ રાહત મળી છે લોકોને. આપનું શું માનવું છે, કેટલી મદદ સાબિત થશે?
આજનો આ નિર્ણય એકદમ પરફેક્ટ નિર્ણય છે કે અત્યારે આપણે જોઈએ છે કે મધ્યમ વર્ગના લોકો પૈસા નથી ખર્ચી શકતા, તો એ લોકોને કંઈક ને કંઈક હેલ્પની જરૂર હોય છે, કંઈક મદદની જરૂર હોય છે. ત્યારે ગવર્મેન્ટે આ જે નિર્ણય લીધો કે પંદર ટકા, અઢાર ટકા જે જીએસટી લાગતું હતું, જેમ કે થર્મોમીટર છે, બાયોમીટર છે, ઓક્સિમીટર છે, ઓક્સિજન છે, તેમાં આજે જીએસટી એકદમ પાંચ ટકા કરી દીધું, જેનાથી મધ્યમ વર્ગના લોકોને ખૂબ જ હેલ્પફુલ બનશે. એટલે અમે પણ સરકારને આ નિર્ણય એકદમ આવકારીએ છીએ, સ્વીકારીએ છીએ કે આવા નિર્ણય હંમેશા લેતા રહો, તો જેનાથી જે પ્રજા, જે મધ્યમ વર્ગની પ્રજા છે એ લોકોને ખૂબ જ મદદ મળી રહેશે.